તો ગાઈસ, ફાઇનલી મેરેજ પતાવીને સુરત પાછો આવતો રહ્યો છું. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેટલા વાગે આવ્યો?
મમ્મી, 4:60 નહીં, 4:50. હા, 4 વાગ્યા હતા ને 50 મિનિટે દાદરા ચડ્યો. આમ તો વહેલી બસ આવી, મજા તો આવી ગઈ, પણ તઈ તમે આરતી કરતા હતા તો મેં જોયું, મમ્મી આરતી કરતા હતા એ સમય તો તમે ઉઠ્યા છો કેટલા વાગે?
મજા આવી? હા,
તે નાહી ધોઈને કમ્પ્લીટ આરતી કરતા હતા.
4:30.
4:30 ઉઠ્યા ને તઈ આરતી. તમે વિચાર કરો મમ્મી કેટલા વહેલા ઉઠી જાય.
પ્રાર્થના કરતી હતી. હા,
પ્રાર્થના કરતા હતા તો મેં જોયું હતું, મમ્મી પ્રાર્થના કરતા હતા. પછી હું તો ડાયરેક્ટ ઉપર વહી ગયો. અનેરી માટે બે મસ્ત ટેડી લાવ્યો છું, એના રિએક્શન જોવાના છે. કદાચ આજના વ્લોગમાં તમને સાંજે ખબર પડશે, કેમ કે આજ સપના અને અનેરી જાય છે મામાના ઘરે.
મામા ઘરે મેં ફોન કર્યો તે કહેતી હું કાંઈ કાલ ક્યાંય જવું નથી ને તો મારા મામાને ઘેર હું જઈ આવી જા તમ તાર ક્યાંય નથી જવું.
તમને ખબર છે? હે હા, આજ સાંજે ડાયરામાં જવાનું છે. નિમેશભાઈના લગ્નનો ડાયરો છે એટલે ત્યાં જવાનું છે. પણ મારે ત્યાં સાંજે જ જમવાનું છે મારા મામાજી ત્યાં જમી લઈશ અને ત્યાર પછી ત્યાંથી આપણે ડાયરામાં જશું. આજનો શેડ્યુલ એવો છે. ચાલો દિવસની શરૂઆત કરીએ. મમ્મીએ મસ્ત બનાવી નાખ્યા છે ભાત. ભાત છે ને?
બટેકા પૌવા.
અચ્છા, બટેકા પૌવા. હા, છી ખોટું ખોટું ખાધી. ચાલો ભાત ખાઈ લો.
ધોરાજી, ધોરાજી,
ધોરાજીથી વાસંતીબેન સ્પેશિયલ આવ્યા છે, આપણા વિડીયો જોવે છે અને ઘણા સમયથી જોવે છે.
ધોરાજી.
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 ધોરાજી ઉપલેટા.
હા હા, ઉપલેટા.
અને ખરીદી ઘણા સમયથી કરીએ છીએ.
હા,
નડિયાદથી જ ગમે તમને, બીજે ગમતી નથી ક્યાંય.
કેમ, કલેક્શન સારું લાગે છે?
હા, બહુ મસ્ત.
એ આપણે જ્યારે જૂનો શોરૂમ હતો ને ત્યારથી આપણા ખાસ ખાસ સબસ્ક્રાઈબર છે અને આપણે ત્યાંથી ફેમિલીમાં જોડાયેલા.
કારણ કે બહુ જાજુ વીખવું ન પડે.
મમ્મીને એ ખાસ કોન્ટેક્ટમાં રહી, બે વાતો ઘણી કરતા હોય
હા, અમે બે ફ્રેન્ડ. કલેક્શન એવું હોય ને કે જાજો સમય એ ન જોઈએ ને, થોડાકમાં આપણે ઓછા સમયમાં ખરીદી થઈ જાય એમ, એટલે ટાઈમ આપણો બચી જાય.
એવું છે. હા
એ જાતા હતા મુંબઈ, પણ રસ્તામાં કે સુરત આપણે હોલ્ટ કરતા જાય તો સ્પેશિયલ અહીંયા આવ્યા.
હા હા, તો એ બે જણા હોલ્ડ કરી જાય છે, છોકરા ડાયરેક્ટ મુંબઈ જશે પાઠશાળા.
પાઠશાળામાં એ સીધા જાહે, આ માસીની કાલ જાહે.
અને પેલા જોવા લેવી છે તમારા શોરૂમ આ નથી આવ્યો, અમે ખરીદી કરવા આવ્યા આ નહોતા આવ્યા, કીધું હાલો તમને આ વખતે જોવાય છે.
તમે માની ગયા, thank you હો ભાઈ.
ના ના, એ પેલી વખત હું લઈને ગઈ ને ત્યારે જ એને બહુ જ ગમી ગઈ સાડી. એ બધા એમ તમારી જેમ જ એને રસ બધામાં લેવો, કપડાને એવું બધું ખરીદી કરીને તો એ બધા જોવે એમ, બે બાપ દીકરાને હારી ટેવ એવી એમ, એટલે એને તે જ ગમી ગઈ હતી એમ, તો હવે કે બીજે જાવું નહીં એમ.
હા હા,
એટલે અહીંથી જ ખરીદી થાય અમારી બધી. ન હોય તો કોઈના થ્રુ મગાવી લઈ, એ જરૂર પડી
બસ.
દાદા
હોય ને તો એમ.
દોસ્તાર ને
પૂછો ક્યાં ગામ ગયો, પૂછો તો.
એ તો આગળ પૂછ્યો, મગજમાંથી વહી ગયું.
કહી દે ક્યાં ગામ ગયો હતો?
બાને સારું
પ્રહલાદગઢ,
પ્રહલાદગઢ.
પ્રહલાદ હવે આપણે અજાણ્યું
અજાણ્યું પડે, હા એવું થાય.
એ આખો રૂટ જ અલગ.
આપણે અમરેલી
અમારે એ સાઈડ ક્યારે જવાનું જ ન
બાનો દાદાનો સ્વભાવ
બહુ ભલા
હોય.
એવો છે. હું ને તમારા વિડીયો જોવાનું મારું કારણ જ હોય, તમારા કુટુંબનું છે એમ એક્ય છે એ અમને બહુ જ ગમે એમ, એટલે એ બહુ
આ જૂનાગઢમાં ક્યાંક ઓળખ છે.
બધા એમ કે
જ.
હા, જુનાગઢમાં
હા,
હા,
ઓળખે.
તો ઓલું અમારે આ ડિસ્ટ્રિક્ટ અવળે.
વિનુને કાલ કહેતી હતી.
બરોબર, આવવાનું ઓછું થાય ને ત્યાં.
હા, ઓછું.
એ રૂટમાં જ ન આવે,
કોઈ
આવો હવે પાછા આવો, કેદી આવો?
રસ્તામાં ન આવે.
દાદાને મૂકી જાઓ તમે.
હમણાં તો નથી.
મૂકી જાવ ને, વાડીએ
જાવું દાદા
હા, દાદાને ગમશે હો.
વાડીએ ફરશું આપણે, વાડીએ ફરશું.
ક્યાંય જવું નથી.
જાન લઈને ગયા તા ધોરાજી આપણે, ખબર રમસી કાકાની?
હા, એ તો ઘણા વર્ષ
મને યાદ છે, બોલો એ જાન બહુ વર્ષો,
જાજા વર્ષ થઈ ગયા.
અમારે કાકા છોકરો પરણાવ્યો
લગભગ 45 થી 50 વર્ષ
બરોબર. હા,
ધોરાજી.
થયા. 50 વર્ષ પેલા જાન લઈને ગયા હતા. 45 થયા છે.
પાછા આવો, એકવાર આવો કે તેડી જાવ?
દાદાને હવે ઘર એટલું વાલું છે ને ઘરની બહાર ન
આવું નાનું જેવું તેવું
હે દાદા, તેડી જાવ તમને?
નીકળે.
તેડી જાવ હું સ્પેશિયલ.
તેડવા આવે એવું.
મૂકી હોત જાય પણ.
બસ આવી ગયું.
દાદા કે જવું ગમે નહીં. હજી બાને જાત્રા કીધું ને બા હા પાડતી, દાદા
હવે
આપણે બે પૂરા થઈ ગયા બધા,
નહીં.
ના ના, એવું ન હોય એમાં.
હવે કાઢવા જ નથી.
દાદા તમે એકવાર ફાર્મમાં લઈ ગયા હતી કે આવું ફાર્મ કે હવે ક્યારે આવું નથી, પેલું છેલ્લું ફાર્મ.
એ તો જાત્રા કરી ક્યારેક એવું હોય તો નાની એવી, બીજું કાંઈ નહીં.
સવારથી સાંજ નો હોય ને એમાં જાય.
ગોપનાથ ગયા હતા, લઈ ગયો હતો કોણ
ત્યાંથી જાત્રા કરશું ને આપણે, જઈ આવશું જાત્રામાં, બીજું હું.
ત્યાં જાત્રા હું તો હશે એ બાજુ છે તીર્થધામ.
હા,
ખોડલધામ નજીક થાય.
દ્વારકા, સોમનાથ છે જ, બધે ફરી આવશું.
જઈ આવ્યા નહીં આપણે.
ભાઈ ઘણા સબસ્ક્રાઈબર મળે પણ અમુક લોકો ફૂલ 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 એનું અને અમારું ફેમિલીનું બોન્ડિંગ એક જેવું થઈ જતું હોય એટલે ઘણા ક્લોઝ આવી જતા હોય. ભાભી દેશમાંથી ફાઇનલી હું પહોંચી ગયો.
બોલો. જોયા જોયા તમે
જોઈએ ને, હા હું આવી ગયો. અને ત્યાં ટાઈટ છે ને,
નહોતી.
બપોરે તો બહુ ગરમી થતી હતી, પંખાની જરૂર પડતી હતી એવું હતું.
દેહમાં એવું થાય, દેહમાં તડકો જ લાગે બહુ.
અને સવારે થોડીક હતી પણ શું કહેવાય, લિપગાર્ડના અને બોડી લોશનનો મારો રાખ્યો તો કઈ ફાટવા ન દીધું.
બપોર થઈ ગયા. સવારમાં ઘડીક લાગે અને સાંજે થોડીક લાગે.
સાંજે હા હતી, પણ એમાં શું થયું, સાંજે પાછા ગરબા હોય એટલે થોડીક એમાં ન લાગી.
હમ.
અને બીજા દિવસે સાંજે તો પાછા બસમાં બેસી ગયા હતા. ટોટલ આમ 3 નાઇટ, 2 નાઇટ બસમાં કાઢી અને એક ઓલું. પણ બસની મુસાફરી મને પર્સનલી ગમી ગઈ, કેમ કે રાત્રે ઊંઘ થઈ જાય આરામથી, હુતા હુતા આવવાનું, ગાડીમાં બેઠા બેઠા ઊંઘ ન થાય, આમ જકડાઈ જાય આ અહીંયા ફ્રી રહેવી એવું થાય.
બસમાં મજા આવે, લાંબા થઈ જાય.
હા, ખાલી એક માઇનસ પોઈન્ટ બસમાં એ થોડોક રહે કે સારી હોટલમાં ન એ લોકો ઊભી રાખે, પણ રિટર્નમાં બસ છે જે જગ્યા રાખી હતી ને બહુ મસ્ત હતી. તારાપુર ચોકડી એ હોટલ હતી બસની, પણ બહુ નહીં એવી.
પેરામાઉન્ટ, પેરામાઉન્ટ જ બસ નહોતી ઊભી રહી ત્યાં તો.
હા,
ગંગોત્રી એક ઊભી રહી છે. એક ગંગોત્રી, એક બસનું હોટલનું નામ ગંગોત્રી.
બસની હોટલો જ અલગ હોય એટલે.
વર્ષો થા બસ ત્યાં ઊભી રહી ગંગોત્રી.
હવે એ પાછું નામ મેં વાંચ્યું નહીં હોટલ. ત્યાં છે ને બધા અલગ અલગ સ્ટોલ ને એવું બધું હતું, હોટલ, વડાપાવ, દાબેલી, ઢોકળા, હે ચટપટી.
ભાવે નહીં આપણને, ભાવે નહીં.
અમે ચટપટી ચણા દાળ લીધી હતી ત્યાંથી, પણ એ તો હું કુદરતી છે, એમાં ટમેટા ને કાંદા ને એવું નાખવાનું એટલે રેગ્યુલર એમાં જૈન લીધી હતી, પણ એ રેગ્યુલર જ હોય, એમાં તો બીજું કઈ હોય ને, એક્સ્ટ્રા લીંબુ નખાયું હતું.
કેમ હરિ ભગત હતો?
હે ડેનિસ અમારે જૈન ને?
ડેનિસ આવ્યો તો એકલો જ કે બે ભાઈ?
હા, એકલો એકલો.
વિદાય વખતે રોયા હતા કે નહીં?
વિદાય જોવી હતી, એ લોકો તો બહુ રોવે. અને પણ થયું એવું કે અમારે વહેલું નીકળી જવું હતું.
એમને તમે બધા રોયા હતા કે નહીં એમ?
અમે નહીં, અમે વહેલી વિદાય પેલા નીકળી ગયા, ચાલુ લગ્નમાં જ તે ત્યાંથી એક્ઝિટ થઈ ગયા.
તો તમે છોકરીના લગ્નમાં ગયા હતા, તમારે રોવું ન પડે? વળાવે ત્યાં લગી રે.
એમાં હું બિચારી પૌણી ગઈ, એમાં ખુશીનો દિવસ છે કે થઈ ગયો હવે તો.
હા, થઈ ગયું તો થઈ જ જાય કે પડી ન રે.
હા, છોકરીઓનું તો થઈ જાય, છોકરા ઘણા પડ્યા રે.
એટલે વિદાય પેલા નીકળી ગયા હતા, પણ ઈ વ્લોગમાં આવ્યું નથી. એકચ્યુઅલી માં લેવાનું હતું ઈ. ત્યાં હું તું થતું હતું કે ડાન્સ કરે આ તે તરત બધા ભાવમુખ થઈ જતા હતા, રોવા મળે એવું હતું.
એવું હતું.
એટલે વિદાય તો માં ઓર માહોલ હોત જ તે લાગણી ભર. હાલો મેનુ બતાવી દો મમ્મી. મેનુ ચણા કેમ લાગે છે? ખોલો ને.
ઠંડા લાગે છે. ક્યાં ઉપર બીયા છે ને ખબર પડી ગઈ.
ભીંડા, દાળ ભાત અને આ સંભાર છે.
સંભારો ગોબી ગાજર.
ઓકે ચાલો ફટાફટ જમી લઉં પછી મળું. હેતાંશ ફાઇનલી સ્કૂલેથી આવી ગયો છે. હેતાંશ પતંગ આવ્યો, પતંગ આવ્યો, હાલ પાર્કિંગમાં પડ્યો છે. સાચું હો? હા, અચાનક આવ્યો અને ફોર વ્હીલની નીચે વહી ગયો છે ને. ક્યાંથી આવ્યો હશે? હવે ઉત્તરાયણ ગઈ અને ઘણો થઈ ગયું, પણ પતંગ હજી કોક ચગાવ્યો તો હશે ને ત્યાં આવ્યો. કા કોકે હા બહુ ઊંચો આ પણ તપી તપીને આવ્યો હોય ને, તડકામાં જાજો રહ્યો હોય, સમજાણું? બહુ પતલો થઈ ગયો ને, આમ કલર ઉડી ગયો ને, આટલા બધા દિવસ આકાશમાં હોય, સમજાણું? બહુ ઊંચો વહી ગયો હોય આ. કોકે ઊંચો ચગાવ્યો હોય પછી પવનમાં આવી ગયો હોય. તું શું કરતો હતો? ઉડાડવો છે એમ તારે? હવે ફાડી નાખી, પતી ગયો ઈ. ફાઇનલી પતંગનું બેસણું આવી ગયું. તો આવું છે, કદાચ એવી રીતના બની શક્યું હોય તો કે બહુ ઉપર વહી ગયો ને આવી ગયો હોય ઈ મમ્મી, તો પાછા ચણા આવવાના એમ ને ટૂંક સમયમાં.
હમ. કે ઠીક, હા, કાલ સવારમાં જ બાફવા.
શાક એમ ખાવાનું સવારમાં, કાલ સવારે જ તે. સરસ ભાઈ અત્યારે છે ને હે કથા સાંભળે છે બધા. હું કાપી દઉં ભાઈ? અનેરી માટે છે ને આ બે ટેડી હું ગઈકાલે લાવ્યો હતો, આનાથી થોડીક નાની સાઈઝના લાવ્યો એટલે બેડ ઉપર હચવાય. બાકી એના ઓરિજિનલ રિએક્શન તો સાંજે જ્યારે અમે ઘરે આવશું ને ત્યારે આવશે. એને કેવા ગમે છે આ તે. એ પેલા ટેડી સામું જોશે, પછી ડેડી સામું જોશે, પછી ટેડી સામું જોશે, પછી ડેડી સામું જોશે. હું હા પાડીશ પછી ટેડી પાસે જશે. આ મારી અપેક્ષા. અપેક્ષા નહીં પણ મને એ જ ખબર છે કે એવું જ કરશે. ગાઈસ તો ફાઇનલી અનેરી પાસે આવી ગયો છું અને આવ્યો ને એવી રીતે તેડીને મારી પાસે શું કરે છે ઈ? નીચે ચાલતી હતી. હે ત્યાં જવું છે? તો અહીંયા ગાર્ડનમાં બાળકો બધા રમે છે ને, આ આપણા બાળકો વિડિયા જોવે છે. ક્યાં જવું છે? હાલો ઉપર જઈએ. હા, કોણ કોણ જોવે છે વિડિયા? સૌથી પેલું કોણ જોઈ ગયું મને? સરસ સરસ, તમે બધા વિડીયોમાં આવી જશો હો. હાય, હું બનાવ્યું છે?
ભાજી ને ભાખરી.
સરસ સરસ. ગાઈઝ આજે છે ને ગાઈઝ મેચ છે અને હવે એવું જોતા લાગે છે કે ઇન્ડિયા જીતી જશે.
તમને બાકી મેચ બહુ ગમે.
ના ના, એટલી બધી કઈ ગમે ને કોઈ નામ આવડે ને, એક બે ના આવડે એ તો આવતા જ નથી આમાં. વિરાટ કોહલી ની કઈ નો દેખાણા તોજી બોની, એક હાર્દિક પંડ્યા એ દેખાણો આમાં છે. અને બે વિકેટ વહી ગઈ એવું છે, એટલે લાગે છે જીતી જશે ઇન્ડિયા. હજી તો શરૂ જ થઈ છે મેચ, બીજો પેલો દાવ જ છે. ભાઈ જો ભાજી બની ગઈ છે, ઘણા સમયથી ખાવી હતી ને આજે આવી ગઈ. કાલે હોટલમાં બસ ઊભી રહી ત્યારે મન થયું હતું ખાવાનું, પણ પછી એણે એમ કીધું હતું, કહી દીધું 10 મિનિટમાં પાછા વી આવજો, એટલે ત્યાં સુધીમાં તો ઓર્ડર જ ન આવે.
ચટપટી ખાધી પછી.
ટમેટા ખાશો કે કાંદા ટમેટા?
કાંદા ટમેટા હા થોડાક આપી દે, થોડાક જ. ચાલો તો હવે મામાજીના ઘરેથી જઈએ છીએ અમારા ઘરે. સામાન બામાન બધું તો ત્યાં હશે ને જી? ઓકે, એટલે અનેરીને હા ત્યારે રિટર્ન લેતા જઈશું.
એ તો આજે અનેરીને લેવા જાશું ને ત્યારે લેતા આવશું.
એટલે પેલા આપણા ઘરે જઈશું, પછી ડાયરામાં જવાનું છે.
બસ હું લેવાની બાબુ.
તને કોણે કીધું
ઉપરથી.
એવું છે?
જગ્યા પૂરા મૂક્યો.
અનેરી માટે મેં બે લાવ્યો હતો ને, ક્યાં લાવ્યો બતાય તો ક્યાં છે? એટલે ઉપર જ છે ને? તો મળતા નથી. મારે રિએક્શન લેવું હતું. હવે હેતાશને ખબર નથી કે ઓલું ક્યાં છે ટેડી બિયર. હવે
મને તો ખબર જ નથી તમે લાવ્યા ઈ.
સોરી ગાઈઝ, એમાં એવું થયું, હેતાંશ ક્યારેય મારા બેડરૂમમાં આવતો નથી, પણ આજ ખબર નહીં કઈ રીતના આવી ગયો છે. ટેડી બિયરનું અનબોક્સિંગ કરવાનું હતું, આખો વ્લોગ આજે એના ઉપર શૂટ કરવાનો હતો, પણ ટેડી બિયર નીચે વહી ગયા. ભાભી કંઈક મૂકી દીધા છે નીચે, એને કબટમાં મળતા નથી અને હેતાંશને ખબર નથી ક્યાં છે. ભાઈ અને ભાભી ગયા છે ચોપાટી હાલવા માટે. હવે એકચ્યુઅલી અત્યારે ડાયરામાં બધાને ઇન્વિટેશન હતું, પણ ભાઈ અને ભાભીને નથી આવવું, એટલે હું અને સપના બે જઈએ છીએ અને ડાયરામાં મોજ લેશું. જોઈએ છે પછી ઠંડીનું પ્રમાણ વધી જાય તો રિટર્ન થઈ જશું. આમે અનેરી અત્યારે તો ત્યાં મામાજીના ઘરે છે, પછી અનેરી અહીંયા આવશે અને કદાચ રહે બે નહીં તો અમે પાછા રિટર્ન વહેલા વી આવશું, એવું પ્લાન છે.
ઘોડિયા પાણી ગયા જો ગયા.
તૂટેલી એવી.
એવું છે, મેં એવું જોયું નથી. ખોલ ખોલ તો ભાઈ.
આને નહીં, આને તૂટી નહીં શકે.
તો ફાઇનલી ડાયરામાં પહોંચી ગયા છીએ નિમેશભાઈને ત્યાં. હજી કાર્યક્રમ શરૂ નથી થયો, ધીમે ધીમે લોકો આવશે જ, મોજ લેતા જશું.
દાડૂર તકારમ મંદર તુકારમ ચડિયા તારમ વિસ્તારમ ઘન ઘોર ઘરે ચૌ મોર મારું અને ત્યારે મારું મન મોર બની થન, મારું મન મોર બની થન, મારું મન મોર બની થન ગાઢ કરે હે મારું મન એ વાતો એ સાંભળે વનમાં વનમાં વનુલા તે વનમાં એ આવા મીઠી ફોન કેમ કરતા નથી વાલા.
ગાઈસ, તો ફાઇનલી ડાયરામાંથી અમે રિટર્ન થઈ ગયા છીએ. હાલો હવે,
એ ગીત ગાય છે, આવતી નથી.
હાલો આવું છે ને? પપ્પા પાસે આવે, પપ્પા પાસે આવવું હોય.
મેં તેડી તો નહોતા આવું.
હાલો હાલો, મજા આવી ગઈ ને ગાડીમાં?
આપતી ગાડી.
ગાડી હાંકતી હતી
ગાડી આગતી હતી હે, આવડી ગઈ ગાડી.
ભાઈ, ગાડી હાંકતા એને શીખી જવાનું છે. ડાયરામાં એકચ્યુઅલી બહુ જામ્યો હતો, પણ પછી આ સપનાને એના બધા ઠેલા બેલા પેક કરીને 2 દિવસ અહીંયા રોકાવા આવી હતી. હું દેશમાં હતો ને ત્યાં સુધી હવે જવાનું છે. અનેરીને સુવડાવવાની છે. ઓકે ને અનેરી, તારા માટે એક સરપ્રાઈઝ છે.
ઈ તને ખબર છે હું લાવ્યા છે પપ્પા? એ
Surprise છે.
હું છે ભાઈ છે.
ભાઈને બોલાવે છે. હે તારા હાટે ઘરે એક મસ્ત વસ્તુ છે, તો ખુશ થઈ જવાની છે, એ વસ્તુ આવી ગઈ. અનેરી ચા દૂધ પીતી હોય. ઓહો, હા,
એને કઈ ખાધું નથી, એને ધુવાડા દેખાય ને એટલે કરવું જ પડે. ગરમ છે એમ.
એટલે ગરમ છે, આને અડવાનું નહીં એમ. આને અડવાનું?
અડુ આને અડુ અડુ
એ પરોઠી વાળી બેઠી કેવી લાગે?
એ પરોઠી વાળીને બેસતા શીખી ગઈ છે.
એ મસ્ત બેઠી છે.
માંડ માંડ ચા પાકવા દીધો, બોલો.
બહારથી આવીને ચા પેલા જોઈએ.
ચાલો ગાઈસ, તો ફાઇનલી ચા દૂધ પી લીધું છે. આ લ્યો, આ વગાડા કરો હો. વગાડો.
મારી ટબુડી મળી તો ગોતી દીધી એને.
તું આમાં મોટી થઈ એમ?
હવે હા, આપણે નાના હતા ત્યારે આવી બધી ટબુડી બહુ આવતી ને હવે એ છે ને આ ટબુડી બહુ ઓછી જોવા મળે છે. ખખડે ને એવી, આવા કલર વાળી ને એવી બધી બહુ આવતી.
ચાલો ગાઈસ, તો હવે ઘરે જશું. લઈ ગયો ઠેલા કમ્પ્લીટ.
મારો ફોન લઈ લો તમે.
ક્યાં છે આ? ચાલો
રૂમમાં આટો મારી એવી કે ભૂલાઈ નથી જતું. બહુ આગળ રહ્યું ને ઘર એટલે આટો મારવો પડે ને.
હાલો, હવે છે ને મેન અનેરીના રિએક્શન જે ટેડી લેવો છે ને એ જોવાનું છે. ઓકે, તારા માટે સરપ્રાઈઝ છે ઈ. ગાઈસ, તો ફાઇનલી 2 દિવસ પછી અનેરીનું આગમન થઈ ગયું હોય ઘરે. શું આવ્યું?
અને બી કાલ સાંજે અહીંયા હતી,
અચ્છા, એવું હતું? કેમ અહીંયા?
રમવા આવી હતી.
અચ્છા, 2 દિવસ મળો કે એમાં એક દિવસ અહીંયા રમવા આવી હતી. લે બેટા, લઈ લે.
એકલી આવી હતી, હું નહોતા આવી.
અચ્છા એમ.
મળવા તો હું ગઈ હતી.
હા, એ તો મેં બ્લોગ જોયો તો. ગાઈઝ, અત્યારે મેં છે ને અહીંયા અનેરી માટે ત્રણેય ટેડી ગોઠવી દીધા છે. આ દરરોજ રમે ઈ, આ નવું અને આ નવું. અત્યારે અનેરી નીચે છે અને બધા એને રમાડે છે. હવે હું અહીંયા બધી તૈયારી કરી ગયો છું. બ્લેન્કેટની આ બાજુ સાઈડમાં બધું મૂકી દીધું. હવે એને લાવી અને જે મેન વાટના હતી ને કે એના રિએક્શન લેવી એ લેવી. એટલે લાઇટ બાઇટ કમ્પ્લીટ શરૂ કરી દીધું છે. હવે અનેરીને લેવા જાવ નીચે. મારે સૈયર ને સંગાત ટેટોડો લેવો છે. અનેરીનો નાસ્તા સમય છે ભાઈ, ચણા ખાય છે અત્યારે.
હમણાં છે ને સ્કૂલમાંથી હું આપ્યું કહું, મેં સ્કૂલમાં કીધું હતું કે તમને ભૂલાઈ જઈને ફોટો મોકલશે, હજી નથી મોકલ્યો.
બતાય બતાય.
ફોનમાં બતાડું.
શનિ રવિ 2 દિવસ છે ને.
ફોટો પાડ્યો જ નથી તો હું
મનીષા મેમ જો આ મેમે મમ્મીએ કીધું અને હજી ક્યાંય ફોટો નથી. આ બધી રાઇમ્સ ને બધું હોય ને એ બધું કર્યા હોય એ બધું જ છે.
ભાઈ ઘણી વાર સમજ ન પડે પણ મજા આવે. હા,
મેં ડાન્સ કર્યો હતો ને.
અચ્છા, ઈ વિડીયો છે આ તારા ડાન્સ નો.
ક્લિયર વાત કરી, તમને હું સમજણ ન પડી.
સરસ. મેં મને ફોટા બનાવીને મોકલવાનું કીધું છે, અમે નો મોકલા.
નહીં
મેં મને આ પેપર મોકલા કે
અચ્છા,
ના, પેપર લઈ આવ્યા,
હું આનો વિડીયો મોકલીશ એ પ્રમાણે બનાવવાનું છે, તો પેપર મોકલા તો હજી વિડીયો મેં નથી મોકલ્યો.
ઓકે. મેં વિડીયો નથી મોકલો એમ.
પેપર ના ફોટા મોકલી દીધા પણ મેં હજી વિડીયો નથી મોકલ્યો.
મેમ
હું
ત્યાંથી સ્કૂલમાંથી જ મોકલા છે એને પેપર.
મેં
પેપર હરખા મૂક, વળી જાય નહીં બને હો.
અને છે ને એપ્લિકેશન આવે વશિષ્ઠની, એ હમણાં ખુલશે ખમો. એમાંય નથી મોકલે, એમાંય નથી.
એમાંય કીધું હશે, એમાંય વિડીયો નથી મોકલ્યો.
કાકા તમે કેવા લાગો છો વિડીયોમાં તો?
કોને તારા ચશ્મા છે ભાઈ?
હા, મારા બેટા તમારા નંબરના કહેતા ને તમે પછી જો કેવા લાગો છો.
હેતાંશે મને એના ચશ્મા હું આ જોઈ લઉં પેલા કાચમાં,
હા, કાચમાં છો
આમ સૂટ જ થાય પણ પિંક કલર પડે
પણ હાથ મોઢામાંથી ધારા નથી, બસ આમાં ધારા લાગો છો.
મારે લાગે ને.
5000 વાળા ચશ્મા.
વસૂલ છે ને, પૈસા વસૂલા, બધું દેખાય આ ચશ્મા,
હા, કેટલા હું હું દેખાય
બધું એમ દુનિયામાં જે હોય. તું કેમ નથી પહેરતો? તે તોડી નાખ્યા.
પહેરો જાજો અને રે થોડોક તને ખુશ તો પહેરો નાવાલો ને દહીં પહેરી નથી.
ચાલો ગાઈસ, તો ફાઇનલી અનેરીએ ખાઈ લીધું છે, હવે જઈએ ઉપર સુવા માટે. ટડન ટન ટડન ટન ટડન.
આ બાલકા કેમ ભરવા મળી એને ખબર નથી.
એટલે
પેલા કેવા બાલકા ભરી ગઈ. મારે નખ કાપવા હતા પણ નેલ કટર નહોતું.
અનેરી અનેરી Surprise Surprise છે.
અને રી
એ કાકા આયા તો
હો તું બારે બારે. હા હા,
ફિરકી છે ને, આ મેં છે ને આ બધા ઉપર હતો દોરો હેતુ હતો, બધાનો દોરો આટી વળેલો હતો, બધો કાઢ્યો ને પછી આખું જો આ બધી આવે ગાંઠું ભાઈ મારી મારી મારી
કેવી ફીટી થઈ ગઈ.
તું પણ ભેળ ખાતા ખાતા ક્યાં આવી આવ્યો? હું કેમ આવ્યો?
આ જો લાઈટ થઈ, લાઈટ થઈ
ક્યાં લાઈટ થાય? હા થાય થાય. એ હાલો
હવ મારા કપડા.
અહીંયા હું કેમ આવું તારે મને કેતો?
રમાડવા લાડન વાળો.
એ હવે નહીં, અહીંયા એન્ટ્રી નહીં તારી, અહીંયા નહીં તારી એન્ટ્રી. તો લાડુ તો ત્યાં છે, પણ એમ નહીં, લાડુ ત્યાં છે, ત્યાં જા ને એની પાસે
અરે જો આવું
હા, લાડુ રમાડે એટલે લાડુ બહાર રમાડવા ને હાલ.
ચા. એકચ્યુઅલી ગાઈઝ હેતાંશ ખબર નહીં ક્યાં ભેળ.
આ ઓલું મેં છાશમાં મીઠા નાખવાનું, મીઠાનું ઓલું કરવાનું રાખો છો લાલ કલરનું.
એવા મીઠું જ રાખે છે, એવા મીઠું જ રાખે છે.
હે હતું
હા, મીઠાથી બ્રશ કરવાનો હોય ને.
મીઠાથી થોડી હોય, કોલગેટથી હોય.
ક્યારેક ઘણી વાર એવું થતું હોય, બહુ આમ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવતો હોય ને તે એડવર્ટાઈઝ વચ્ચે આવી જાય. તો તમારા માટે સવાલ છે કે હેતાંશનું સૌથી જૂનું નામ શું હતું?
એડો થાય
જવાબ તારે નહોતો આપવાનો, કેમ કે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત આવતી હોય, ઇન્ટરેસ્ટિંગ વ્લોગ શરૂ થવાનો હોય હજુ તો એડવર્ટાઈઝ આવી જાય. પિક્ચરમાં માંડ મજા આવે ને તે ઇન્ટરવલ આવી જાય. તો એવું થાય, સારા એપિસોડમાં એડવર્ટાઈઝ આવી જાય, સારા બ્લોગ વચ્ચે એડવર્ટાઈઝ આવી જતી હોય, બરાબર? હેતાંશ સામે ફટાકડા ફૂટે છે.
ટેસ્ટી.
ભારત જીતી ગયો સપના.
એવું થયું?
હા,
આ મુંબઈ માટે અડવાઈ મેચ.
હા, હવે કોકની જાન પહોણીને આવી હશે.
જાન તો અત્યારે હું આવતી હતી, 11 વાગે મેચ પૈતી હશે.
હે
તું ક્યાં ઉપર સાઈડ છો?
11 ના ભાઈ, 3 વાગે પૂરી થાય. અને વિરાટ કોહલી ને ઊંઘ નહીં આવતી હોય. Virat Kohli, Ronaldo, MS Dhoni, Hardik Pandya, Hardik Pandya,
એને પણ સવારે નીંદર કરી લીધી હોય.
Hardik પાંડ્યાની આજે છે.
Hardik Bumrah, Hardik Bumrah એ બધા છે એને.
હાર્દિક બુમરાહ નવો આવ્યો છે માર્કેટમાં. તું જલ્દી તારી ભેળ ખાને.
બે ખવાઈ ગઈ.
એ ચિંતન ઓલા બિયા વાવાના હતા ને વાવી દીધા.
નહીં નહીં, એ પપ્પા વાવ છે.
આ ચણા છે કેટલે હોઈ ગઈ?
ચણોઠી અમે દેશમાંથી લેવા હતા અભિષેકની લગ્નમાં. જો આ રહી, આ ચણોઠી છે.
ક્યાં છે? ક્યાં? ઓ, એવડી મોટી થઈ ગઈ.
અવડી મોટી થઈ ગઈ, હજી મોટી થશે ને પછી એમાં ચણોઠી આવશે.
ઈ લજામણી જેવા પાંદડા આવે કે એમાં લજામણી જેવા
હે, લજામણી જેવા આવે છે
વ્હાઈટ છે કે બ્લેક?
એ વ્હાઈટ
ઈ ભીડાઈ જાય છે કે ઈ ખુલ્લા જ નથી.
ખુલ્લા તો ખબર નહીં, એવું નોટિસ નથી કરતો, પણ એને છે ને કાંઈક જોહે આમ વેલો થાય ને ચણોઠીનો.
હા
આ તો ઊભી ઝાડવા જેવી.
હા, તો મોટા વેલા તારા મોટો આની રોડો
આપણે અહીં બાંધેશું.
હા, આખી દિવાલમાં તમતા હવે તારે કાલ સ્કૂલે નથી જવાનું?
જવાનું છે, મીટિંગ છે 8:30 જવાનું.
તો ક્યારે જવું છે પણ?
રોલ નંબર પ્રમાણે જવાનું.
એ તાજ લેને એવું કરશો, ખાતા ખાતા એવું ન કરાય. લેને હું લેવા આવ્યો છો, હું લેવા આવ્યો.
ઓલું લેવા આવ્યો નામ નથી ખબર પણ જોયું છે ઈ આયા ભૂલી ગયો.
ઉભો રે ઉભો રે,
બાબુ
હાલે એક કામ કરી, આમ જો મારી વાત સાંભળ પેલા, મારે પેલા એક વાત તો સાંભળ પછી તું કરજે. હેતાંશ અનેરીને પેલા લઈ લેવી. હાલ અનેરી એક વાત.
અંદર અંદર કેમ નતા આવતા એમ કે છુપાયું
એવું મારે કાંઈ છુપાયેલું નથી, મેં કાંઈ ટોળાયું, મેં કાંઈ છુપાયું નથી. સાંભળ હવે અનેરીને હાલ તો અનેરી લઈ લે. આમ જો કાંઈ નથી, પેલા જોઈ લે, આમ કાંઈ હંતાડેલું છે? કાંઈ નથી.
પોલીસ બધું ચેક કરી.
હા તું કર તમ તાર ચેક, તમ તાર ગોતી લે ગોતી લે. અને તેને જે પ્રિય છે ને એની પાસે જા. મેં નત કીધું,
અને રી આજે એનું મોટું ટેડી મૂકીને નાના ટેડી ભાઈ હોય.
મેં કીધું તો ઈ પેલા પપ્પા પાસે જોહે કે પછી હું આ પાડીશ પછી જશે. હવે ગઈ એના મેન ટેડી પાસે, આ વાલી વાલી કરી ગઈ.
ઈ 3 દિવસ થઈ ટેડી ને નહોત મળી, એટલે આજે તો પેલા એને ટેડી ભાઈ જવું જ પડે, પછી બીજા ટેડી એના ફ્રેન્ડ ભાઈ.
તને કેમ મેળ્યું?
હાથી
સમજાણું? હું અત્યાર સુધી હતા ને કેમ બહાર રાખતો હતો.
અરે નિશા લઈ જાઓ.
હા, ઈ નહીં હો.
તું આમ જો ઓલાની તો અનેરીની તો શું કહેવાય, બધી ઈચ્છાઓ છિન્ન ભિન્ન કરી નાખી, માથે કૂદવા માંડ્યો. ગાઈસ તો ફાઇનલી અનેરી જો નવું નવું ટેડી.
એ હાથી હાથી છે, હાથી. ઈ ઈ
ભાઈ, અનેરીને કાંઈ કામ છે ને સૌથી પ્રિય હોય ને તો એ ટેડી છે.
કેટલી રાજી થઈ જો. તો ટેડી છે, એટલા ગમ્યા છે હવારથી એને નવા નવા ટેડી મળ્યા ને તો એ આખો દિવસ ટેડી લઈને રેખડી. ગલેરીમાં જાય તો ટેડી લઈને જાય, હિંચકામાં બે તો હિંચકામાં ટેડીને બેહાડે. અને આજે પહેલો દિવસ એવો હતો કે અનેરી એકવાર રોઈ નથી.
ત્યાંથી બધું એને મજા આવે ને. ઓલે હારે હતી, શું નામ એનું?
દિત્યા.
દિત્યા.
એ જેવડી હતી તો એને મજા આવી ગઈ.
હા,
સવારથી સાંજ સુધી એવો મસ્ત દિવસ ગયો ને મારો, એ મારી પાસે આવી જ નથી.
મજા આવી ગઈ ને બટા? તારા રમકડા જો ઝાઝા થઈ ગયા. ભાઈ, ટેડી સાથે ડુંબો.
એ.
એ આ મજા આવી ગઈ. લ્યો ભાઈ, ટેડી વસૂલ થઈ ગયું. વસૂલ વસૂલ ભાઈ, ટેડી વાળા રમકડા એના વસૂલ જ થઈ જાય છે. ભાઈ, તો હવે આ વ્લોગ નો અહીંયા એન્ડ કરીએ છીએ. ફાઇનલી અનેરીને ટેડી ગમી ગયું, મજા આવી ગઈ, એની સાથે રમીએ. અને તમને અત્યારે એક વ્લોગ સજેસ્ટ કરું છું, જીરા રાઈસ દાળ ફ્રાય રેસીપી. પગ દાળ પડી ગઈ અનેરી. જીરા રાઈસ દાળ ફ્રાયનો રેસીપીનો જે વ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો, ઘરે બનાવજો, બહુ મસ્ત છે, અલગ રીતના છે. અને લગભગ જીરા રાઈસ દાળ ફ્રાય તો બધાને ઘરે જેન્ટ્સમાં ભાવતા જ હોય, એવું કોઈ લગભગ ઓછા જ હોય કે જે ન ભાવતા હોય, ભાત ઓછા ખાતા હોય ને જીરા રાઈસ ખાઈ લેતા હોય, ઘણી વાર એવું થતું હોય. તો એ વ્લોગ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.